બોટાદ sarangpur કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દેશના ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને અનંત અંબાણી પહોંચ્યા હતા. મુકેશ અંબાણી અને તેનો પુત્ર અનંત અંબાણીએ કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરીને દર્શન કર્યા હતા. મુકેશ અંબાણી અને અનંત અંબાણીએ મંદિર પરિસરમાં ગૌપૂજન કર્યું તેમજ ધ્વજા ચડાવી હતી. sarangpur હનુમાનજી મંદિરની આરતી જીઓ પર લાઈવ કરવા કોઠારી સ્વામીએ મુકેશ અંબાણીને કહેતા મુકેશ અંબાણીએ તેના દીકરા અનંત અંબાણીને સૂચના આપી હોવાનું સ્વામીએ જણાવ્યું હતું. દેશના ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને અનંત અંબાણીને જોવા sarangpur ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. મુકેશ અંબાણી અને અનંત અંબાણી રવાના થતા લોકોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા.
આજે કષ્ટભંજન દાદાના દરબારમાં મુકેશભાઈ અંબાણી એવં અનંતભાઈ અંબાણી દાદાના દર્શન કરવા માટે પધાર્યા હતા. એ આપણે સૌ જાણીએ છીએ, આપણા ભારતના સૌથી બહુ મોટા બિઝનેસમેન છે. ધન સંપત્તિ અઢળક છે, પણ એનામાં સંસ્કાર અને ડાઉન ટુ અર્થ અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા બહુ છે. અનંતભાઈ હમણે દ્વારકા પણ ચાલતા ગયા હતા. થોડા સમય પહેલાં બા પણ આવ્યા હતા. ત્યારે મુકેશભાઈ મને અત્યારે વાત કરી કે મારે બાની સાથે જ આવવાનું હતું, પણ હું કંઈક એવું શિડ્યુલ આવી ગયું એટલે ન જ આવી શક્યો. એટલે હું અત્યારે હું અને અનંત આવ્યા છીએ, પણ હવે વારે વારે અહીંયા દાદા અમને બોલાવે એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ. અને એને એટલો બધો ભગવાન પ્રત્યે અને એટલી બધી શ્રદ્ધા છે. એને ધજા ચડાવી, દાદાને આરતી છે કરાવી, પછી દાદાને વસ્ત્ર અર્પણ કર્યા, સરસ મજાની બધી પૂજા કરી.